પધારો પધારો ગુરુ મહારાજ પરશુરામ, પધારો.
કલ્યાણ મસ્તુ.
હા, અત્યારે તમે આવ્યા એ તો ઘણી ખુશીની વાત છે. મારી દીકરીના આશીર્વાદ માટે આવ્યા એ તો ઘણી ખુશીની વાત છે.
સૌભાગ્યવતી. જનક, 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 શું છે આ બધું? ઓ જનક રાય, ઓ જનક રાય, હું ધનુષ કોણે તોડ્યું કઈ મને કહાય. ધનુષ તોડનાર મારો શત્રુ છે ખરો, મારી ફરસીને એના પ્રાણ લઉં ખરો. ઓ જનક રાય, ઓ જનક રાય, હું ધનુષ કોણે તોડ્યું કઈ મને કહાય. આ જનક, હું મહેન્દ્ર પર્વત ઉપર તપસ્યા કરતો હતો તો શિવ ધનુષ તૂટવાનો ઘોર નાદ સાંભળ્યો. મારા આરાધ્ય ભગવાન શિવનું ધનુષ તોડવાનું દુસ્સાહસ કોણે કર્યું છે? બતાવી દે મૂર્ખ જનક, કોની મૃત્યુ મને અહીંયા ખેંચી લાવી છે? બતાવી દે, નહીતર જ્યાં સુધી તારી આ જનકપુરની હદ છે બધી ઉલટ પુલટ કરી.
હા ઋષિરાજ, આપ શાંત થાઓ. ઋષિરાજ, ક્રોધ શા માટે કરો છો? શાંત થાઓ.
કહો કૃપાનાથ હશે આપ તણો દાસ, કહો કૃપાનાથ હશે આપ તણો દાસ. ભાંજુ સપ ચડાવતા એનો કરવો શું ઉપાય? ભાંજુ સપ ચડાવતા એનો. હા ઋષિરાજ, આપ શાંત થાઓ. ક્રોધ શા માટે કરો ઋષિરાજ? છે બધોય દોષ તમારો સુણો મુનિ રાય, છે બધોય દોષ તમારો સુણો મુનિ રાય. ધનુષ જૂના કાળનો તેના કટકા થયા, કાળનો તેના કટકા થયા. કહો કૃપાનાથ, કહો કૃપાનાથ હશે આપ તણો દાસ, કહો કૃપાનાથ હશે આપ તણો દાસ. ભાંજુ સપ ચડાવતા એનો કરવો શું ઉપાય? ભાંજુ સપ ચડાવતા એનો કરવો શું ઉપાય? હા ઋષિરાજ, આપ શાંત થાઓ. ક્રોધ શા માટે કરો છો ઋષિરાજ? ધનુષ ભાંગનાર આપનો કોઈ દાસ છે ઋષિરાજ, આપનો કોઈ સેવક હશે, માટે આપનો ક્રોધ શોભે નહીં ઋષિરાજ, આપ શાંત થાઓ.
ઓ ધના કરાય, ઓ ધના કરાય, હું તમાક કોઈને તોડ્યું તોય મને કહાય. વીર બડો કોણ ઉપજો આવની ભાઈ, ખુદ ગુરુને દુભા કોને કઈ મને કહાય. એવો તે આવનીમાં કયો વીર ઉપજ્યો છે કે મારા ભગવાન આરાધ્ય શિવનું ધનુષ તોડવાનું દુસ્સાહસ કરી શકે છે? ના કાલ છત્રી નો કરનાર ધોઈ ફરસી મારી. કાલ છત્રી નો કરનાર ધોઈ ફરસી મારી. આ ધનુષ તોડનાર ને, આ ધનુષ તોડનાર નાખું મારી. આય મૂર્ખ જનાર, બતાવી દે મારો ધનુષ નો તોડનાર કોણ છે?
વિશ્વામિત્ર, આ સભામાં બેઠેલા બધા જ રાજાગણ સાવધાન કરે છે આ પરશુરામ કે મારા ધનુષનો ભાંગનાર મારો શત્રુ મારી સામે લાવો, એને મૃત્યુ દંડ દેવામાં આવશે. કોણ છે એવો ક્ષત્રિયનો દીકરો કે મારા આરાધ્ય ભગવાન શિવનું ધનુષ તોડી શકે? બતાવી દે જનક કે એક જ ફરસીના પ્રહારથી આ બધા નાલાયકોના ધરતી મસ્તક જુદા થશે.
અરે બધાને શા માટે મારવા? તમારો ધનુષ નો તોડનાર આ તમારી સામે છે.
બેસી જા બાળક.
સત્ય છે વચન પરશુરામ આપણું, માતુને મારીને વસન પાળ્યું બાપનું, માતુને મારીને વસન પાળ્યું બાપનું.
બેસી જા બાળક, હજી કહું છું તો આ પરશુરામના ક્રોધને જાણતો નથી.
દેહ તો ધરેલ તમે માત મારવા, આ દેહ તો ધરેલ તમે માત મારવા, ફરસી લઈને આવ્યા છો શું બીવરાવવા, ફરસી લઈને આવ્યા છો શું બીવરાવવા. અરે હા પરશુરામ, આ તમારી જીભ જ ફરસી જેવી છે, તો ફરસી શા માટે રાખો છો? અને આ ફરસીથી બીજાને બીવરાશો, અમને નહીં.
એવા વસન વધે સુગમાર રે કાળ તારો આવી રહ્યો રે. વસન વધે સુગમાર રે કાળ તારો આવી રહ્યો રે, કે ધોઈ નથી ફરશીની ધાર, કે કાળ તારો આવી રહ્યો રે. તે જ્યાં પરશુરામના ફરસીની ધારને ધોઈ નથી.
સર્વે ક્ષત્રિના લેનાર હું પ્રાણ રે કાળ આવી રહ્યો રે. મારું ફરશે ને કરું કે સરખાન, કાળ તારો આવી રહ્યો રે. મારું ફરશે ને કરું કે સરખાન, એ કાળ તારો આવી રહ્યો રે. બેસી જા બાળક, હજી કહું છું, હું કોણ? બાલ બ્રહ્મચારી, અતિ ક્રોધી, પરશુધારી પરશુરામ. મેં આ મારી ફરશીથી કઈ ક્ષત્રિયના લોહી આ પૃથ્વી ઉપર વહેતા કર્યા છે. કેટલી વાર મેં પૃથ્વી નક્ષત્રી કરી છે. લાગે છે કે તું તારી માતાને નિપુતિ બનાવવા આવ્યો છો. બેસી જા, એક જ ફરશીના પ્રહારથી તારા પ્રાણ છે ધામ પહોંચાડી દે.
જોઈ જનોઈને કહું વારંવાર કે બ્રાહ્મણ જાણી નવ મારું રે. શું બીક બતાવો વારંવાર કે બ્રાહ્મણ જાણી નવ મારું રે. એ તમે છત્રી માર્યા શેઠાર કે બ્રાહ્મણ જાણી નવ મારું રે. હું તો કા તમારો કરનાર કે બ્રાહ્મણ જાણી નવ મારું રે. સાધુને બ્રાહ્મણ ગાય કે બ્રાહ્મણ જાણી નવ મારું રે.
કહું છું, બેસી જા, જીવતું રહેવું હોય તો.
હા પરશુરામ, સાંભળો તમે પણ. સ્ત્રી સાધુને બ્રાહ્મણ ગાય કે બ્રાહ્મણ જાણી નવ મારું રે. એને મારા સુરા ન કહેવાય કે બ્રાહ્મણ જાણી નવ મારું રે. શું બીક બતાવો વારંવાર કે બ્રાહ્મણ જાણી નવ મારું રે. હું તો કા તમારો કરનાર કે બ્રાહ્મણ જાણી નવ મારું રે. બસ તો પરશુરામ, ક્ષત્રિય કદી સ્ત્રી, સાધુ અને બ્રાહ્મણ ગાય ઉપર હાથ ઉપાડતા નથી.
અરે બાળક, તું કદાચ ભૂલતો હશો કે વેદ પાઠી ભણવા વાળો હશે એ બ્રાહ્મણ બીજો હશે, લાડવા ખાઈને હુઈ જાય એ બ્રાહ્મણ બીજો હશે, આ પરશુરામ નહીં, રામ નહીં. અને તું વાત કરતો હોય તો સાંભળી લે કે સ્ત્રી તો સાંભળી લે, ધીક ધર્મ ધીક ધર્મ ધોને વિચારી, ધીક ધર્મ ધીક ધર્મ દોને વિચારી, મારી પેલી તારીકા નર હતી કે નારી? રાક્ષસ કુળની તારીકા નર હતી કે નારી? દંડકારણમાં પેલી તારીકાને મારી, ઈ નર હતી કે નારી? ઈ વખતે ક્યાં ગયો છો તારો ક્ષત્રિયનો ધર્મ? ત્યાં ક્ષત્રિય ધર્મની વાતો માંડીને બેઠો છો.
ધીક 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 તમને ધીક છે કરે, તમ સમાન કામ કોણ આવનીમાં કરે? મારી નાખી માત સગા ભ્રાતને હણ્યો, દેખો પરાય દોષ મુજ પાસ શું ભણો, દેખો પરાય દોષ મુજ પાસ શું ભણો. આ પરશુરામ, તમે તો તમારા સગા માતા અને ભાઈને હણ્યા છે. ખરી વાત કે તમને થાય છે શરમ. છે હા પરશુરામ, આ વાત કહેતા તો મને પણ શરમ આવે છે. ખરી વાત કહેતા મને થાય છે શરમ. ધનુષ્ય બાણ ધરી તેજો વિપ્રનો ધરમ, ધનુષ્ય બાણ ધરી તેજો વિપ્રનો ધરમ. ખરી વાત શુભ છે મેં વિચારે પ્રમાણે, ખરી વાત શુભ છે મેં વિચારે પ્રમાણે. હતે છુરી પાપણી માટે તેને મારી, હતે છુરી પાપણી માટે તેને મારી. હા પરશુરામ, મને તો આ વાત કહેતા પણ શરમ આવે છે. પરશુરામ, તમે તો તમારા સગા માતા અને ભાઈને હણ્યા છે. અને પરશુરામ, તારિકા તો અસુરી અને પાપણી હતી, એટલા માટે તેને મારી છે.
એ વિશ્વામિત્ર, સમજાવી દે આ છોકરાને, નકા વચમાંથી બે લઈને આવ્યો છો, પાછો એક જ જશે. ચૂપ થઈ જા બાળક, બાળક. આ પરશુરામની સામે બોલવાની તારી કોઈ હેસિયત નથી.
અરે ચૂપ તો તમે થાવ પરશુરામ.
બસ ચૂપ થઈ જા પાપી, બસ ચૂપ, બસ ચૂપ. લક્ષ્મણ પાપી તાર મસ્તક નાખું કાપી.
બતાવ બતાવ મોજી બાવા, તમને સીધો દૂધ ખાવા.
તે જોઈ નથી માર ફરશે, મન કાલ રહ્યો છે વર્ષે. બસ ધોપ ધોપ ધોપ. તે જોઈ નથી માર ફરશે, મન કાલ રહ્યો છે વર્ષે. બસ ધોપ બસ ધોપ પલક પર પાપી, તારું મસ્તક નાખું કાપી.
આવ્યા રે, આવ્યા રે આ ક્ષત્રિયને સમજાવવા. આવ્યા રે, આવ્યા રે આ ક્ષત્રિયને સમજાવવા. બસાવ બસાવ બાવા, તમે સીધો દૂધ ખાવા.
માર દિલમાં અગ્નિ વ્યાપી, તારું મસ્તક નાખું કાપી. બસ ધોપ ધોપ ધોપ. ચૂપ થઈ જા બાળક, ચૂપ થઈ જા. બસ ચૂપ, બસ ચૂપ, પલક મારી પાપી, તારું મસ્તક નાખું કાપી.
તમે માનો, તમે માનો, તમે માનો, તમે માનો, તમે લાડુ ખાઈને જાણો. બસાવ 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 જોગી બાવા, તમે સીધો દૂધ ખાવા.
લાડુ ખાઈને હુઈ જાય આ પરશુરામ નહીં બાળક, હજી કહું છું સમજી લેજે તું.
અરે આ પરશુરામ,
આ પરશુરામ ના હાથમાંથી જારે જારે આ ફરસી ઉગામી છે તારે કયા પૃથ્વી નક્ષત્રી કરી નાખી છે. મારા દિલમાં અગ્નિ વ્યાપી, તારું મસ્તક નાખું કાપી. બસ બસ પલક માર પાપી, તારું મસ્તક નાખું કાપી.
બસાવ બસાવ જોગી બાવા, તમે સીધો દૂધ ખાવા. આ પરશુરામ, તમે તો લોકોને ધૂતી અને લાડુ ખાઈ જાણો પરશુરામ, બાકી આ ક્ષત્રિયને ડરાવવાનું આમ બંધ કરી જો.
હે વિશ્વામિત્ર, સમજાવી દે બાળકને, હજી કહું છું, નકર એકાદ ફરસીના પ્રહારથી આના પ્રાણ પંછીડું ઉડાડી દઈશ. હે વિશ્વામિત્ર, આ બાળકને નકર મારાથી દૂર કરો, હવે મારાથી જોવાતું નથી. આ બાળક ઉપરથી ઉજળો, અંદરથી કાળોતરા નાક જેવો મને લાગે છે. અને જો મારી ફરસી ઉગમ છે તો બાલ અત્યારે પાપ લાગશે મને.
આવ્યા સીધ છે દવા હું સૌ ઘણો ખુશી, બળિયા બે ભાગ તમે સાંભળો ઋષિ, બળિયાના બે ભાગ તમે સાંભળો ઋષિ. સારણ ભાટ જેમ, સારણ ભાટ જેમ વખાણ શું કરો, વારંવાર મુજ પાસ શું ધરો, અરશી વારંવાર મુજ પાસ શું ધરો. હા પરશુરામ, આ વારંવાર ફરસી મારી સામે શું ધરો છો પરશુરામ? અને આ સારણની જેમ તમારા પોતાના વખાણ ન કરો પરશુરામ.
બેસી જા બાળક, હજી કહું છું બેસી જા બાળક, જાણીને તને જવા દઉં છું.
જોઈ જનોઈને લાગુ પાય બાપ સર્વથી, જોઈ જનોઈને લાગુ, બીજી કોઈ વાત બીક રાખતો નથી, બીજી કોઈ વાત બીક રાખતો નથી. હા પરશુરામ, આ ધનુષ જોઈ અને તેમને પાય લાગુ, અને જો તમારાથી ન જોવાતું હોય તો આંખો બંધ કરી લો પરશુરામ, અને યુદ્ધ કરવું હોય તો સામે આવો.
રે બાળક, રે બાળક, રે બાળક, હવે આ પરશુરામના પર હાથથી તને કોઈ નહીં બચાવી શકે. આ બાળક આમ નહીં માને તો લા એક ફરસીનો પ્રહાર કરી અને આના પ્રાણ પંખીડું ઉડાડી દઉં. જાય.
હા, શાંત થાઓ ઋષિરાજ, શાંત થાઓ. આપ ક્રોધ શા માટે કરો ઋષિરાજ? આપનો ગુનેગાર તો હું છું, માટે આપ શાંત થાઓ. શાંત થાઓ ને ભગુપતિ, આજે ક્રોધ કરો છો શાને કાજે? શાંત થાઓ ને. હા ઋષિરાજ, શા માટે ક્રોધ કરો છો? આપ શાંત થાઓ. સમરથ છો તમે દયા અવતારી, સમરથ છો તમે દયા તારી નાથ તમે છો. શાને કાજે શાંત થાઓ ને. દૂરા સારી તો હું કહેવાઉં, દૂરા સારી તો હું કહેવાઉં, ધનુષ તળો હું ભાંગનારો, શાંત થાવો ને. હા ઋષિરાજ, શા માટે ક્રોધ કરો છો? આપનો ગુનેગાર તો હું સૌ, માટે આપ ક્રોધ શા માટે કરો છો? લાડકવાયો બંધુ છે મારો, લાડકવાયો. અરે ઋષિરાજ, મારો બંધુ લાડકવાયો છે. બંધુ બંધુ છે મારો, મોઢે સડાવે ભારે રે હાથ, શાંત થાવો ને. ભગુપતિ આજે ક્રોધ કરો છો શાને કાજે? હા ઋષિરાજ, આપ શાંત થાઓ, શા માટે ક્રોધ કરો છો? હમ જો હોય તો ઉધ કરવાની, હમ જો હોય તો ઉધ કરવાની, પરશુધારી સામાયાવો, શાંત થાવો ને. હે પરશુરામ, જો આપને યુદ્ધ કરવાની હામ હોય તો આપ જનોય કાઢી અને અમારી સામે આવી જાઓ, પણ નહીં, આપ દયાળુ છો. શાંત થાવો ને ભગુપતિ આજે ક્રોધ કરો છો શાને કાજે, શાંત થાવો ને. તમ વરની પ્રભુદાસ સાશી, તમ વરની પ્રભુતા સાશી, કૃપા કરીને રોષ સમાવો, શાંત થાવો ને ભગવતી આજે ક્રોધ કરો છો શાને કાજે, શાંત થાવો ને. હા ઋષિરાજ, આપ શાંત થાઓ. શા માટે ક્રોધ કરો છો? આપનો ગુનેગાર તો હું છું. આપનો જે તમારે દંડ કરવો હોય તે મને કરી શકો. એ તો મારો નાનો ભાઈ લક્ષ્મણ છે, એને મેં અતિ મોઢે સડાવેલો છે, માટે એની ઉપર શા માટે ક્રોધ કરો છો? આપ શાંત થાઓ.
એટલે શું કે મારું શિવ ધનુષ તે તોડ્યું?
હા ઋષિરાજ, આપનો ગુનેગાર અને આ ધનુષનો ભાંગનાર તમારો ગુનેગાર તમારી સામે છે.
નહીં, કદાપી ન માનું કે તારી જેવો ભોળો માણસ આ ધનુષ કોઈ કાળે ના તોડી શકે. અને સાચા જ જો તે આ મારું શિવ ધનુષ તોડ્યું હોય તો લે આ મારું ગુરુજીનું દીધેલું ધનુષ ચડાવી બતાય તો હું માનું.
ભલે ઋષિરાજ.
અરે પરમાત્મા પ્રભુ, મને માફ કરો પ્રભુ, હું આપને ન શક્યો અને આપને ન કહેવાના મેં વેણ કીધા. પ્રભુ, મને માફ કરો.
હા ઋષિરાજ, અમારો એક રઘુકુળનો રિવાજ છે ઋષિરાજ, કે એક વખત બાણ ઉપર તીર સડ્યા પછી પાછું ભાથામાં જાય નહીં. તો હે ઋષિરાજ, આપ કહો કે આ તીર હું ક્યાં છોડું?
અરે હા પરમાત્મા પ્રભુ, એ તીરનો પ્રહાર મારા કાળ અને ક્રોધ ઉપર કરો, જેથી તેનો નાશ થાય અને મને શાંતિ મળે. અને પ્રભુ, હવે પછીનું મારું જે કાર્ય હોય તે મને કહો તો હું ત્યાં જાઉં.
હા પરશુરામ, આપ જઈ અને તમે કોકણ દેશમાં જઈ આપ તપ કરો.
બહુ સારું પ્રભુ.
ચાલો હળવે હળવે જઈએ, શામળિયા સંગે રહીએ.